મારું નામ ગોહેલ સમીર જીતેન્દ્રભાઈ છે. હું રાજકોટનો રહેવાવાળો છું. હું ધોળકિયા સ્કૂલમાં ભણતો હતો અને આજે આ પરિણામ જોઈને મને બહુ ખુશી થાય છે.
તમારો કેટલા રેન્ક આવ્યો, શું?
મારો 99.99 ગુજરાત ફર્સ્ટ રેન્ક આવ્યો છે, 593 આઉટ ઓફ 600 અને હું ગુજરાત ફર્સ્ટ છું તેનો મને ગૌરવ છે. આજે
કેવી કેવી મહેનત કરી હતી તમારા દ્વારા?
મારી મહેનત અને મારા સ્કૂલ ધોળકિયા સ્કૂલની બંનેની મહેનત ખૂબ જબરદસ્ત હતી. છેલ્લે છેલ્લે 8થી 10 કલાકનું વાંચન, મને શિક્ષકો તરફથી પણ એટલો સપોર્ટ મળ્યો છે. ના તો મારા શિક્ષકે કંઈ કમી રાખી છે, નહીંતર મેં.
હવે તમારું ભવિષ્ય શું બનવાનું છે? હવે શું તમે કઈ ફેકલ્ટીમાં જવા ઈચ્છો?
હું ધોળકિયા સ્કૂલમાં જ સાયન્સ એ ગ્રુપ રાખ્યું છે. મારું સપનું આઈઆઈટી બોમ્બેમાં જવાનું છે, એન્જિનિયરિંગ સીએસસી.
હા, ખાસ કરીને તમારે કેવી કેવી મહેનત કરી હતી અને શું શું પડકાર રહ્યા હતા, કે તકલીફ આવી હોય? હવે
10માની શરૂઆતથી જ આપણે મહેનત ચાલુ થઈ ગઈ છે. મને એટલો ભરોસો નહોતો મારા પર, પણ મારા સ્કૂલના, મારા ટીચર્સના, ધોળકિયા સ્કૂલના બધા શિક્ષકોને મારા પર એટલો ભરોસો હતો કે હું લઈ આવી શકીશ અને મને આ પ્રોત્સાહન આપ્યું ત્યારે હું આ રિઝલ્ટ લાવી શક્યો છું.
પુષ્પાબેન જીતેન્દ્રભાઈ ગોહેલ.
બેન, શું કહેશો, આજે તમારા દીકરો છે બોર્ડ ફર્સ્ટ આવ્યો છે, કેવી ખુશી?
બહુ મને અતિશય ખુશી થાય છે. મારા ઓલા પરિવારમાં કોઈ પણ એટલું 99.99% નથી લઈ આવ્યો. આજે મારા દીકરાએ મારું ઓલું સપનું સાકાર કરી દીધું છે અને બહુ જ આનંદ છે.
બેન, એક આપના મોઢા ઉપર ખુશી જોવા મળી રહી છે, આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે, શું કહેશો, કેવી હરખ છે આજે?
હા, બહુ એટલે બહુ અતિશય, હું હરખની તો કોઈ ખુશી વ્યક્ત નથી કરી શકતી, એટલી બધી મને ખુશી છે.
એક માતાનો દીકરો જ્યારે આટલી સફળતા મેળવતો હોય છે ત્યારે એના અંદરથી કેવો હરખ જાગતો હોય?
હા, અંદરથી એટલે અમે આખી રાત સુઈ નથી શક્યા. રિઝલ્ટના ઓલામાં એટલો ઉત્સાહ હતો કે અમને ખબર હતી, આમ એમ થતું જલ્દી સવાર પડે ને આવી જાય રિઝલ્ટ તો અમે એક ઓલું ઓલું કરી શકીએ, એવું બહુ એટલે બહુ જ અતિશય આનંદ હતો અમને.
બેન, તમે કેવો કેવો ભોગ દીધો તો તમે શું,
ભોગમાં તો જ્યારથી દસમામાં તેને પ્રવેશ કર્યો છે ત્યારથી એની પાછળ એટલો બધો અમે એની સ્કૂલના શિક્ષકોની ટીમ આખી બધા એટલે બધા બહુ જ અતિશય ભોગ દીધો છે. અમે ટીવી પણ બંધ, અમે એને આખો દિવસ ઘરમાં અવાજ પણ નહોતા કરવા દેતા, એને શાંતિથી વાંચવા દેતા હતા. અમે કોઈ પણ જાતનું એને એકેય ઓલે પણ કરવા નહોતા દેતા, કોઈ જાતનું એને સપોર્ટ એટલો સરસ એને અમે કર્યો છે વાલી તરીકે અમે એને.
એમના પપ્પા શું કામ કરે છે અને એમની શું સ્થિતિ છે?
એમના પપ્પા કારખાનામાં મજૂરી કામ કરે છે, તે પેન્ટર છે ફર્નિચરના કારખાનામાં.
મારું નામ જીતેન્દ્રભાઈ પ્રવીણભાઈ ગોયલ.
તમે શું કામ કરો છો?
હું ફર્નિચરમાં મજૂરી કામ કરું છું, સ્પ્રે કલર.
અને આજે તમારો દીકરો, તમે આટલી મજૂરી કરો છો છતાંય તમારો દીકરો આજે સફળતા મેળવી, પિતા તરીકે કેવી ખુશી?
બહુ આનંદ થાય છે.
હા, તમે કેવી રીતના પૈસા ભેગા કરતા હતા અને કેવી રીતના ભણાવ્યા? તમારા જીવનનો સંઘર્ષ શું હતો?
મારા જીવન મહેનત કરી છે બહુ અને મેં મજૂરી કરીને મેળવ્યા છે પૈસા અને ફી ભરી.
હા હા, કેવી કેવી મજૂરી કરતા હતા તમે, કેવી મહેનત?
હું 10થી 12 કલાક કારખાને કામ કરું છું.
હા, અને કેવી રીતના આખી તમે કઈ રીતના પૈસાની બચત કરી હતી? કઈ તમારા શોખ કંઈ કાપ મૂક્યો હોય તો ખરા તમે કંઈ કંઈ તમારી વસ્તુ લેવામાં?
ના, એવું તો નથી.
હા,
રનિંગ રેગ્યુલર આપણે જે મહેનત કરી એના કરતાં વધારે કરી, 4થી 5 કલાક.
તમે ઓવર ટાઈમ કરતા હતા?
ઓવર ટાઈમ કરતો.
હા, કેટલો ઓવર ટાઈમ કરતા હતા?
12થી 15 કલાક.
હા, અને હવે જ્યારે દીકરાએ આ સફળતા મેળવી, કેવી આનંદ થાય છે?
બહુ આનંદ થાય, ખુશી થાય.
હા, શું કહેશો, એક જે તમારી આ કેવો કેવો વરસ આખું રહ્યું તમારા માટે?
મારું આખું વર્ષ તો મહેનત સારી કરી છે છોકરાએ, બહુ 8થી 10 કલાક રીડિંગ કર્યું છે. અને.